નમસ્કાર મારા વાલા ગુજરાતીઓ, કેમ છો તમે બધા? હવે આજે હું આ વિડીયોમાં એક બહુ ઇન્ટરેસ્ટિંગ ડિસ્કશન કરવાનો છું કે યાર નફો કઈ રીતે બુક કરવો. અને એક વાત હું તમને કહું કે જેટલી આ ટોપિક એકદમ ઇઝી લાગે છે ને, એટલો જ આ ટોપિક હાર્ડ છે. અને યુટ્યુબમાં જે મોટાભાગનું નોલેજ છે ને એ બહુ બુકિશ છે, બહુ થિયરિટિકલ છે, એનાથી પ્રેક્ટિકલ લાઈફમાં એટલો બધો લાભ નહીં મળે. હું આ વિડીયોમાં અમુક બેઝિક વસ્તુની બી વાત કરીશ અને અમુક એકદમ પ્રેક્ટિકલ વસ્તુની વાત કરીશ, કારણ કે એઝ એ ટ્રેડર મેં ઘણી બધી ચેલેન્જીસ આ પર્ટિક્યુલર ઝોન છે ને કે નફો બુક કરવો, એમાં ઘણી બધી મેં ચેલેન્જીસ ફેસ કરેલી છે, બરોબર? એટલે આ વીડિયો તમે ધ્યાનથી જોજો. અત્યારે જેમ કે લાઈવ માર્કેટ ચાલે છે ને માર્કેટ ખતરનાક રીતે આપણું પડ્યું છે, બહુ એકચ્યુઅલી અનફોર્ચ્યુનેટ રીઝન કહેવાય કે માર્કેટ આટલું બધું ઇન્ડિયાનું કેમ નીચે જાય છે. પણ હવે એના વિશે અત્યારે ડિટેલમાં વાત નથી કરવી. બેરિશ માર્કેટ થઈ ગયું છે, એના વિશે હું અલગ વીડિયો મૂકીશ. પણ આપણે એક બહુ સરસ એક્ઝામ્પલથી શરૂઆત કરીએ અને હું અલગ અલગ ડિફિકલ્ટ જે કેસીસ, ચેલેન્જીસ એક ટ્રેડરને આવતા હોય છે એની હું સરસ રીતે વાત કરીશ. તો જનરલી ફોર એક્ઝામ્પલ માની લો કે હું એક ટ્રેડર છું અને માની લો કે હું ઇક્વિટી trading કે ઓપ્શન બાઇંગ કરું છું. મારું ફોકસ ખાસ કરીને આવા ટ્રેડર્સ માટે છે. તો હું હંમેશા કહું છું કે ચલો તમારી પાસે એક સ્ટ્રેટેજી અને એક સેટઅપ હોવું જોઈએ. એનો મતલબ એમ કે તમારી પાસે કોઈ પેટર્ન હોવી જોઈએ કે પેટર્ન આવે તો તમે ટ્રેડ લ્યો, ટ્રેડ લ્યો એટલે તમે એન્ટ્રી મૂકો, તમારો સ્ટોપ લોસ મૂકો, આ બધું તો એક પ્રાઇમરી રિક્વાયરમેન્ટ છે. હા, તમે હજી એવા ટ્રેડર હોય કે આંખ બંધ કરીને કોલ પુટ બાય કરો છો, હજી આંખ બંધ કરીને એસબીઆઈ, રિલાયન્સ, ઇન્ફોસિસ લ્યો છો, તો તમારા માટેનો વીડિયો નથી. આ વીડિયો એવા લોકો માટે છે કે જે થોડુંક બેઝિક સિસ્ટમ અને સ્ટ્રેટેજી ફોલો કરે છે, બરોબર? હવે અહીંયા ઘણી વખત શું થાય કે ચલો મારી પાસે એક સ્ટ્રેટેજી છે સમજી લો, અને એ સ્ટ્રેટેજીમાં અમુક પેટર્ન છે અને એ પેટર્ન મને એમ કહે છે કે આ પેટર્ન આવે ને તો મારે કોલ સાઈડ અથવા તો બાય સાઈડ જવાનું છે, અને એ પેટર્ન મને એટલું બી હેલ્પ કરે છે કે મારી એન્ટ્રી ક્યાં છે ને મારો સ્ટોપ લોસ ક્યાં છે. અહીં સુધી તો હું રેડી છું. હવે એક લાસ્ટ વસ્તુ બચી કે રિસ્ક રિવોર્ડ, અને રિસ્ક રિવોર્ડના ઉપરથી આપણને ખબર પડે કે હું નફો કઈ રીતે બુક કરીશ અને નફો ક્યાં બુક કરીશ. કે ફોર એક્ઝામ્પલ મારી એન્ટ્રી અહીંયા થઈ, મારો સ્ટોપ લોસ અહીંયા થયો, તો આ કેટલા પોઈન્ટનો છે? તો ફોર એક્ઝામ્પલ મને એવું ખબર પડે કે યાર 30 પોઈન્ટ, તો ઓકે 30 પોઈન્ટ અગર સ્ટોપ લોસના મળે છે તો 1:1 પ્રમાણે હું 30 પોઈન્ટનો પ્રોફિટ હું જ્યારે કરીશ તો ત્યારે મને હું નીકળી જઈશ. 1:2 પ્રમાણે 60 પોઈન્ટ અને 1:3 પ્રમાણે 90 પોઈન્ટ, બરોબર? આ બી હજી એકદમ બેઝિક કેલ્ક્યુલેશન છે અને આ મહદઅંશે બહુ બ્રોડ માઇન્ડસેટ આપણે રાખીએ તો એક્સેપ્ટેબલ છે કે આ વસ્તુ કરાય. આપણને ખબર હોવી જોઈએ કે આપણે ક્યારે નીકળવાનું છે, અને જો આપણે આવું ફોલો નહીં કરીએ તો એવું થશે કે આપણે ઘણા બધા ટ્રેડ લેશું અને આપણે વ્યવસ્થિત ફોલો નહીં કરીએ તો શું થશે કે જ્યારે નફો બુક કરવાનો હતો ત્યારે વ્યવસ્થિત કર્યો નહીં, પણ લોસ સરસ રીતે બુક કર્યો, અને ઘણી વખત તો લોસમાં રૂલ ચેન્જ કરી કરીને સ્ટોપ લોસ હટાવી નાખ્યો તો લોસ તો વધારે બુક કર્યો. એના લીધે શું થાય કે નેટ ટુ નેટ આપણે એક સારા ટ્રેડર ન બની શકીએ, નેટ ટુ નેટ પ્રોફિટ બનાવી ના શકીએ. અહીં સુધીની વસ્તુ ક્લિયર છે? ઓકે. પણ હવે આમાં હું ચેલેન્જ એડ કરું છું જો માની લ્યો કે મને ખબર હોય, મને થોડી ઘણી ખબર પડતી હોય કે માની લો કે આપણે આ પેટર્નની વાત કરીએ કે ઓહો, માર્કેટ ડાઉન ઓપન થયું પણ પહેલી 15 મિનિટનો લો તોડ્યો નથી, હું વેઇટ જોતો હોય, વેઇટ જોતો હોય, વેઇટ જોતો હોય કે મારી એન્ટ્રી ક્યારે થશે. તો મને એવું લાગે ઓકો, અહીંયા માર્કેટ બાયર્સ હોલ્ડ કરે છે, મારી એન્ટ્રી અહીંયા થવી જોઈએ, બરોબર? આ હું ઘણી વખત બેઝિક ઓફ પ્રાઇસ એક્શન આવી રીતના હું શીખવાડતો હોઉં છું. ઓકે, બધું વસ્તુ બરોબર છે, મેં રાહ જોઈ, વેઇટ કરી, પેટર્ન મને ટ્રિગર ન મળે, મેં ત્યાં સુધી વેઇટ કરી, બધી વસ્તુ બરાબર છે. હવે અત્યારે આ ચાર્ટમાં આપણને દેખાય છે કે માર્કેટે સરસ પ્રોફિટ આપી દીધો, મે બી 1:1 આપ્યો, મે બી 1:2 આપ્યો, મે બી એના કરતા વધારે બી આપી દીધું, વોટસએવર, એક સારો એવો ચાર્ટ આપણને દેખાય છે. પણ માર્કેટ દર વખતે આટલું કાઇન્ડ નથી હોતું, દયાળુ નથી હોતું. એ ઘણી વખત આપણને થોડુંક હેરાન બી કરશે કે આમ ઉપર આવશે, ઘણું બધું આમ નીચે આવશે, વળી પાછું ઉપર જશે, વળી મુવમેન્ટ ટ્રાય, એવું ઘણું બધું થતું હોય છે. Yes or no? તો ઘણી વખતે શું હોય કે આપણો સ્ટોપ લોસ તો બરોબર જતો હોય, સ્ટોપ લોસ એના રૂલ પ્રમાણે આપણે સ્ટોપ લોસ તો રાખતો હોય, કારણ કે એમાં તો આપણે કંઈ સેક્રિફાઈસ નથી કરવાનું, પણ પ્રોફિટ આપણને એ રીતે મળતો ન હોય અને ત્યાં થોડીક ગડબડી થઈ જાય કે જે પ્રોફિટ હાથમાં છે એ જતો રહે, અથવા તો પ્રોફિટ જે મળવાનો હતો એટલો બધો મળે નહીં, આપણે થોડાક પેનિક બી થઈ જઈએ, ઘણું બધું આ બધી વસ્તુમાં થતું હોય. તો બસ અહીંયા જ આપણે કામ કરવાનું છે. અને આપણે કામ કઈ રીતે કરી, એકાદ બે રીતે આપણે કામ કરી શકીએ. અને આ થોડુંક હું તમને પ્રેક્ટિકલ શીખવાડું છું. આમાં હોઈ શકે કે એકાદ બે રૂલ્સ બી આપણે બ્રેક કરીએ છીએ, પણ તમારે આ એક્સપેરિમેન્ટ કરવાનું છે. હું એમ નથી કહેતો કે આ એક ફાઇનલ સોલ્યુશન છે, it's up to you કે તમે આને કઈ રીતે જોવો છો. ફોર એક્ઝામ્પલ, હું એવું વિચારીશ કે જ્યારે હું એન્ટ્રી કરું તો મારી પાસે એક વસ્તુ છે કે માની લ્યો કે હું એસબીઆઈમાં એન્ટ્રી કરું છું અને મને એવું થાય છે કે મારી કેપિટલ એવી છે કે હું એસબીઆઈના 500 સ્ટોકમાં ખરેખર 500 ક્વોન્ટિટીમાં એન્ટ્રી લઈ શકું, બરોબર છે. તો હવે હું શું કરીશ કે ઇનિશિયલ જ્યારે ફર્સ્ટ બ્રેકઆઉટ મળશે તો માની લો કે હું એવું કરું કે એક કામ કરો ને, અત્યારે ફર્સ્ટ બ્રેકઆઉટમાં છે ને હું ખાલી 150 જ હું એન્ટર કરું, પછી માર્કેટ ટકી જાય, એક કલાક થઈ જાય તો હું બીજા 150 નાખું. પછી હજી મને એમ થાય કે ના, ટકી ગયું છે માર્કેટ, હજી સ્ટોપ લોસ તૂટ્યો નથી, બધું બરોબર છે, તો હું બીજા આવી રીતના હું એમાં જવા દઉં, અથવા તો ફાઇનલ લોટમાં અહીંયા જેટલા બચતા હોય એટલા હું અહીંયા નાખી દઉં. તો આને એક પિરામિડ કહેવાય છે, અથવા તો હું એમ કહું છું ક્વોન્ટિટી ડિસ્ટ્રીબ્યુશન. તો આ એક તરીકો છે. હવે આનાથી હેલ્પ શું થાય કે અચ્છા, માર્કેટે મને પ્રોફિટ ના દેવું હોય તો હું બીજી ક્વોન્ટિટી વધારે એડ જ નહીં કરું. હું જોઈ લઈશ કે યાર માર્કેટ તો ચેલેન્જિંગ છે, વધારે મને દેવા નથી માંગતું, હાઈ ઉપર હાઈ બહુ ધીરે ધીરે તોડે છે, તો મારે વધારે ક્વોન્ટિટી નથી નાખવી. તો એક મને એક બેનિફિટ મળી જાય કે ના બરોબર છે, બરોબર. બીજી વસ્તુ, બીજું હું શું કરી શકું? બીજું હું એ કરી શકું કે હું એસએલ ટ્રેલ કરું, એસએલ ટ્રેલ કરું, બરોબર. હવે પેલા મારો એસએલ અહીંયા હતો, જેવું માર્કેટ આ બ્રેક થયું એટલે પેલા હવે અહીંયા એસએલ કરી નાખ્યો, અહીંયા ગયો એટલે મેં મારો એસએલ અહીંયા કરી નાખ્યો. તો શું થશે કે મારો એસએલ પેલા અહીંયા હતો, પછી મારો એસએલ અહીંયા આવી ગયો, પછી મારો એસએલ અહીંયા આવી ગયો. તો જ્યારે માર્કેટ રિવર્સ મારશે અને એકદમ મને નેગેટિવ આઉટકમ આપવામાં આવશે મને, તો ત્યારે હું જે બી પ્રોફિટ હશે, હવે એ પ્રોફિટ 0.5% હશે, એ પ્રોફિટ 0.7% હશે, એ પ્રોફિટ 1.1%ના રેશિયોમાં આવી ગયો હશે, જે કાંઈ પણ પોસિબલ હશે એ પ્રોફિટ લઈ અને હું એક્ઝિટ થઈ જઈશ.
સમજાણું? તો હોઈ શકે કે હું એસએલ ટ્રેલિંગ કરું છું, એના લીધે શું થયું કે કોક કોક વાર શું થયું કે માર્કેટ આમ થોડું રિવર્સ આવ્યું અને હું નીચે ઉતરી ગયો, મેં એક્ઝિટ થઈ ગયું. ચલો, મને 0.5 જેટલો જ કંઈક પ્રોફિટ મળ્યો, વળી પાછું માર્કેટ ઓપન ગયું, મારાથી આ છે ને હું મિસ થઈ ગઈ. આવું બધું થશે, કારણ કે આપણે એક વસ્તુ કરવા જશે ને તો બીજી વસ્તુ રહી જશે આપણાથી, બટ it's still okay. હું તમને એવું કહું છું કે તમારે શું કરવાનું છે કે માની લો કે તમારી પાસે એક સરસ મજાની સ્ટ્રેટેજી છે, એમાં સરસ મજાનું સેટઅપ છે, બરોબર છે? તો તેમાં હવે છે ને તમે એક્સપેરિમેન્ટ કરો કે ભાઈ, એક તો એક્સપેરિમેન્ટ એ હતું કે હું એકદમ traditional risk to reward ratio follow કરતો હતો કે ભાઈ 1:1, 1:2, 1:3, બરોબર? એની જગ્યાએ તમે પિરામિડિંગ કરો, ક્વોન્ટિટી છે 500 ક્વોન્ટિટીના 3-4 ટુકડા કરી નાખો, એ આપણે ડિસાઈડ કર્યું. અને ત્રીજી વસ્તુ છે કે એસએલ ને તમે ટ્રેલ કરો, બરોબર છે? આ ત્રણેય તમે એક્સપેરિમેન્ટ કરો. તમે અત્યાર સુધી આ તો કરતા હશો, પણ પેલા આ કરીને તમે જુઓ, ઘણી વખત અમુક વસ્તુ તમારા માટે બહુ બ્યુટીફુલી વર્ક કરી જશે જે તમે વિચાર્યું બી નહીં. કારણ કે અગેન આમાં આપણે બહુ કઈ રૂલ નથી તોડતા. આપણે એવું કરીએ છીએ કે જ્યારે હું જીતું છું ત્યારે હું ક્વોન્ટિટી વધારે એડ કરું છું. ઘણી વખત મોટાભાગના ટ્રેડર શું કરતા હોય, આ સ્ટોપ લોસ છે, માર્કેટ અહીંયા આવ્યું તોડી ગયું, અચ્છા સ્ટોપ લોસ અહીંયા નાખી દઉં ને, અહીંયા સપોર્ટ તો નજીક જ છે. તો આપણે જે વિનિંગ ટ્રેડ છે ને એમાં આપણે ક્વોન્ટિટી એડ કરીએ, લુઝિંગ ટ્રેડમાં નથી કરતા આપણે ક્વોન્ટિટી. અને એ બી ત્યારે કે જ્યારે તમારી પાસે એક સારી પેટર્ન હોય, સારી સ્ટ્રેટેજી હોય. અત્યારનું માર્કેટ વીક છે, અત્યારના માર્કેટમાં એક્સપેરિમેન્ટ કરશો તો હેરાન થશો. કેમ હેરાન થશો? કારણ કે માર્કેટમાં ઉપર સાઈડથી બાઇંગ નથી આવતો. તો આ વિડીયોને સેવ કરી રાખવાનું. જેવું આપણું ઇન્ડિયન માર્કેટ બુલિશ ઝોનમાં જાય તો આ બધા એક્સપેરિમેન્ટ તમને બહુ કામ આવશે. બીજી વસ્તુ, જો તમારી પાસે પુટ સાઈડનું સેટઅપ હોય તો શોર્ટ સાઈડનું સેટઅપ હોય તો બેરિશ માર્કેટમાં આ વસ્તુ કામ આવશે. તમે શોર્ટ કરો સ્ટેપ બાય સ્ટેપ, જેમ જેમ તમને પ્રોફિટ આપે, જેમ જેમ તમારું ડિરેક્શન સાચું પડે એમ એમ તમે એડ કરો. જેમ કે તમે ઓપ્શન કરતા હોય તો ઇનિશિયલી ઓટીએમમાં અમુક ક્વોન્ટિટી લઈને જાઓ, ફર્સ્ટ બ્રેકઆઉટમાં બીજી ક્વોન્ટિટી, હજી બીજી ક્વોન્ટિટી, અથવા તો એસએલ ટ્રેલ, આ બધું ઘણું બધું વસ્તુ થઈ શકશે. હું આ બધું એટલા માટે ડિસ્કસ કરું છું કે એક મેં બહુ ઇન્ટરેસ્ટિંગ વસ્તુ જોઈ કે ઘણા બધા ટ્રેડર છે ને એ એક્સપેરિમેન્ટ નથી કરતા. તમે જ્યાં સુધી એક્સપેરિમેન્ટ નહીં કરો ને તો તમારી લાઈફમાં રિઝલ્ટ અલગ નહીં આવે. આપણે માર્કેટ પાસેથી પૈસા લેવા છે, હોઈ શકે કે માર્કેટ હંમેશા સ્ટાન્ડર્ડ વસ્તુથી તમને પૈસા નહીં આપે. આ એવી રીતના વિચારવાનું છે કે માની લો કે તમે એક રસ્તા ઉપર રોજ ટ્રાવેલ કરતા હોય, બરોબર? તમે દર વખતે એવું કહેશો કે ના ના, મારે તો બધા રૂલ ફોલો કરવા છે, હું તો આ જ લેનમાં કામ કરીશ, તમારો ટ્રાફિક ક્લિયર નહીં થાય. તમારે અહીંથી અહીંથી ગમે ત્યારથી આમ નીકળવું પડશે. આપણો ઇન્ડિયન ટ્રાફિક એવો છે કે તમે રૂલ્સ ફોલો કરવા જશો તો તમે ક્યારેય ઘરે નહીં પહોંચો. તો એક્સપેરિમેન્ટ કરો. મેં આમાં હજી રિસ્ક મેનેજમેન્ટમાં કઈ રૂલ નથી તોડ્યા, પણ એક્સપેરિમેન્ટ કરો અને એક્સપેરિમેન્ટ કઈ રીતે તમારા માટે વર્ક કરે છે જુઓ. ગમે ત્યાંથી એક નવો રાસ્તો મળી જશે, કોન્ફિડન્સ બિલ્ડ થઈ જશે અને ફટાફટ તમે એક સારા ટ્રેક ઉપર આવી જશો.
બીજું કે આપણે અમદાવાદમાં બહુ સરસ રીતે મેં face to face workshop start કર્યા છે, જેમ કે પ્રાઇસ એક્શનનો વર્કશોપ હોય છે, ઓપ્શન હેજિંગનો વર્કશોપ હોય છે, બીજા બી એકાદ બે બહુ સરસ વર્કશોપ હોય છે. આ દરેક વર્કશોપમાં હું છે ને 6-7 ટ્રેડરથી વધારે લેતો નથી, કારણ કે મારું ફોકસ છે પર્સનલ કોચિંગનું. trading એક સિરિયસ વસ્તુ છે. તો આ વર્કશોપ વિશે ઇન્ક્વાયર કરવી હોય ને તો પૈસા તો બનેગાની સાઇટમાં જઈને Telegram માં મને ઇન્ક્વાયર કરી શકો. મોટાભાગના સન્ડેના જ થાય છે અને એક જ દિવસનો વર્કશોપ હોય છે. પછી તમે લોંગ ટર્મ મારી સાથે Telegram માં સ્પેસિફિક ગ્રુપથી કનેક્ટ રહી શકશો કે તમને કન્ટિન્યુઅસલી ગાઈડન્સ મળતું રહે, બરોબર છે? ખાસ કરીને મેં તમને જે આમાં એક્સપેરિમેન્ટ કીધું છે એ ટ્રાય કરવાની કરજો. બીજે કઈ ક્રિએટિવિટી આવે તમારા મગજમાં તો બી મારી સાથે શેર કરજો. મારો ઉદ્દેશ્ય એ જ છે કે કઈ રીતે આપણે એક સરસ રીતે આગળ વધી શકીએ. મળતા રહેશું બીજા વિડીયોમાં, ત્યાં સુધી I wish you lots of love and happiness. Thank you, thank you very much.